રાજ્યમાં અલગ અલગ જગ્યાએ CID ક્રાઇમ દ્વારા દરોડા પાડવામાં આવી રહ્યા છે. તેને પગલે સુરેન્દ્રનગરમાં રીતસરનો ફફડાટ વ્યાપી ગયો છે અને આંગળિયા પેઢીઓમાં રીતસરના તાળા વાગેલા જોવા મળી રહ્યા છે. રાજ્યમાં CID ક્રાઇમના દરોડાની અસર સુરેન્દ્રનગરમાં જોવા મળી. સુરેન્દ્રનગરમાં સોથી વધુ આંગળિયા પેઢીઓને રીતસર તાળા વાગી ગયા. CID ક્રાઇમે પંદર કરોડથી વધુની રોકડ રકમ જપ્ત કરી છે. ભાવેશ પ્રજાપતિ પાસેથી વધુ વિગતો મેળવીએ. ભાવેશ, જણાવશો શું વધુ વિગતો?
ચોક્કસ વાત કરવામાં આવે છે, મોટા શહેરોમાં CID ક્રાઇમ દ્વારા જે દરોડા પાડવામાં આવી રહ્યા છે અને મોટા બેનામી જે કાળો કારોબાર જે રૂપિયાનો ચાલી રહ્યો છે આંગડિયા પેઢીમાં, એને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના જે સૌથી વધુ આંગડિયા પેઢીના જે કર્મચારીઓ છે પોતે પોતાની દુકાનને તાળા મારી અને ઘર ભેગા છે થઈ ગયા છે. એની અસર સીધી સુરેન્દ્રનગરમાં જોવા મળી રહી છે. એને લઈને સુરેન્દ્રનગરમાં અનેક વેપારીઓના જે કંઈ એમના જે આંગડિયા જે કર્યા હોય કે આયા હોય તમામ છે કામો છે હાલ ઠપ થઈ ગયા છે. આ બધા આંગડિયા પેઢીવાળાઓ સુરેન્દ્રનગરમાં ક્યારે પોતાની દુકાન ખોલશે તો આવનારા સમયમાં જ ખબર પડશે, પરંતુ જે CID ક્રાઇમ દ્વારા સતત જે કાર્યવાહી કરવામાં આવી રહી છે એનો ફફડાટ સુરેન્દ્રનગરમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે.
જી,
સાથે સાથ સુરેન્દ્રનગરમાં પણ અનેક આંગડિયા પેઢી આવા કાળો કારોબાર છે કરી રહ્યા છે. યોગ્ય તપાસ કરવામાં આવે તો એ પણ વિગતો બહાર આવી શકે છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.